કોણમાંથી જાણ્યા છે એવા લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મ યાત્રા, જન્મજયંતિને લઈને એ પદયાત્રા નીકળવાની છે. એમાં સમગ્ર સમાજ જનસમૂહ જોડાય અને આપશ્રી દ્વારા એ સમગ્ર સમાજને એ મેસેજ જાય એટલા માટે આ પત્રકાર પરિષદ કરી છે. ત્યારે આ એક કુલ કચ્છમાં છ યાત્રાઓ જવાની છે. એમાં મુંજરામાં યાત્રા ક્યાંથી નીકળવાની છે એનું શેડ્યુલ આખું આપું તો અબડાસાની યાત્રા 17 તારીખના સાંજે 4 કલાકે વિથોણ, તાલુકો નખત્રાણાથી એ યાત્રા એ સ્ટાર્ટ થશે. એવી રીતે ભુજ વિધાનસભાની 18 તારીખના સવારે 8:30 વાગે એમએસવી હાઈસ્કૂલ સરદાર પટેલની પ્રતિમા પાસે માધાપરથી એ સ્ટાર્ટ થશે અને જ્યુબિલી સર્કલ પર પૂરી થશે. એવી રીતે ગાંધીધામમાં 19 તારીખના બપોરે 4 કલાકે ઝંડા ચોક આદિપુરથી થઈ અને ગાંધીધામમાં સરદાર પટેલની સ્ટેચ્યુ આગળ એ યાત્રા પૂરી થશે. એવી રીતે અંજાર વિધાનસભાની સવારે 9:30 કલાકે નાની નાગલ પર અંજાર તાલુકાથી આ યાત્રા શરૂ થશે અને ટાઉન હોલ મધ્યે સરદાર પટેલની પ્રતિમા પાસે આ યાત્રા પૂરી થવાની છે. એવી જ રીતે માંડવીમાં વિધાનસભામાં મુન્દ્રા તાલુકાના પ્રાગપર ચાર રસ્તાથી એ યાત્રા શરૂ થઈ અને મુન્દ્રા શહેરમાં એ યાત્રા પૂર્ણ થશે. એવી જ રીતે રાપર તાલુકાની વિધાનસભાની લાલાશ્રી ગામ છે રાપર તાલુકાનું બાજુમાં, અહીંયાથી શરૂ થઈને એ સ્વામિનારાયણ ગુરુકુળ છે એમાં આ યાત્રા પૂરી થવાની છે. કુલ મળીને 8-10 કિલોમીટરની પદયાત્રામાં એમાં અમારા પાર્ટીના ધારાસભ્યની આગેવાનીમાં સૌ સરકારી પદાધિકારીઓ બાકી જોડાશે, સમાજના આગેવાનો જોડાશે. અમારો પ્રયાસ છે બધા જ સમાજના લોકોને જોડીએ. એમાં અલગ અલગ જગ્યાએ એ યાત્રાનું સ્વાગત થશે. આખી યાત્રામાં સાત આઠ જગ્યાએ અલગ અલગ કાર્યક્રમો દ્વારા એમનું સન્માન પણ થશે. જેટલી જે પ્રતિમાઓ વચ્ચે આવે એને એમને મોરથી સફાઈ કરી અને એ પ્રતિમાઓને હારાર્પણ કરવાનું કામ પણ એ આ યાત્રામાં થવાનું છે.
પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે એમની જન્મજયંતિને 150 વર્ષ પૂરા થાય છે ત્યારે સરદાર @150 યુનિટી માર્ચ યાત્રા એ સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભા દીઠ અને એક રાષ્ટ્રીય યાત્રા પણ, એ બે પ્રકારની યાત્રાઓ એ ગુજરાતમાં નીકળવાની છે. એના માટેની પત્રકાર વાર્તામાં આપ સૌ બધા આવ્યા છો. ત્યારે જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે દેશને અખંડિત રાખવા માટે પ્રયત્ન કર્યા, આવા 550 ઉપરના રજવાડાઓને એ બધાને સમજાવવાનું બહુ અઘરું કામ એ આ દેશના સન્માનીય સરદાર સાહેબે કર્યું. અને એવી જ રીતે એ સોમનાથને પુનર્નિર્માણ કરવાનું વાત હોય, કાશ્મીરમાં યોગ્ય સમયે એ લશ્કર મૂકીને કાશ્મીરને બચાવવાનું કામ હોય, આવા અનેક રાષ્ટ્રવાદી કામો એ જે તે સમયે સરદાર સાહેબે કર્યા. એમનું આ માહિતી લોકો સુધી પહોંચે, વિષય લોકો સુધી પહોંચે, એના જીવનમાંથી પ્રેરણા આવતી નવી પેઢી લે, એના માટે આ એક યાત્રાનું આયોજન સમગ્ર એ ગુજરાતમાં દરેક વિધાનસભા દીઠ થયું છે. એમ આપણા કચ્છમાં પણ આ છ વિધાનસભાઓમાં આપણી યાત્રાઓ એ નીકળવાની છે. એ યાત્રાઓ અલગ અલગ રૂટથી નીકળશે અને એમાં સમગ્ર સમાજના આગેવાનો વિવિધ સમાજને સાથે લઈને, એવા લોકોને જોડીને એક સાચા અર્થમાં આ દેશ એક છે એવો ભાવ આ યાત્રામાં પ્રગટ થાય એના માટે એમાં સભામાં એમના જીવન વિશે વાતચીત કરવામાં આવશે. વિદ્યાર્થીઓ એમાં જોડાશે, સમાજના આગેવાનો જોડાશે, અલગ અલગ વર્ગના લોકો જોડાશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડાશે. કુલ મળીને સરદાર સાહેબને સાચા અર્થમાં જે ન્યાય મળવો જોઈએ, વર્ષોથી આપણને આઝાદી પછી ધ્યાનમાં છે કે કોંગ્રેસનો એક વર્ગ એવો કે જેણે હંમેશા આ રાષ્ટ્રવાદી નેતાને એ સાઈડમાં રહે અને એના જીવન વિશે લોકો જાણે નહીં અને બાકીના નેતાઓને પ્રસિદ્ધિ મળે એ પ્રકારનો જે વ્યવહાર એ કોંગ્રેસના લોકોએ કર્યો, એનાથી ઉલટું ભારતીય જનતા પાર્ટીએ ભલે એ કોંગ્રેસના નેતા હતા પણ એ સાચા અર્થમાં એ હકદાર હતા દેશના એ સન્માનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, કે જે સાચા અર્થમાં દેશ માટેનું કામ કર્યું છે. એવા કોઈ પણ મહાપુરુષ હોય, એ ગમે એ પાર્ટીના હોય, પણ એણે દેશ માટે આટલું જે કામ કર્યું છે એને સાચા અર્થમાં એ લોકો સુધી વાત પહોંચે અને સમાજમાં દેશભક્તિનો ભાવ પ્રગટ થાય એના માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે અમારા ભારતીય જનતા પાર્ટી પર દ્વારા એ અમારે અલગ અલગ બેઠકો અમારા ઇન્ચાર્જો નિમાણા છે, એ પ્રમાણે એ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવાના છે. સરકારી રાહે પણ આ યાત્રાનો પ્રચાર પ્રસાર થાય એના માટે સરકારી તંત્ર પણ વ્યવસ્થા કર્યું છે. કુલ મળીને અમારો મેસેજ એવો છે કે વધારે વધારે સમાજના, દરેક સમાજના એ નાનાથી મોટા બધા વર્ગોને જોડી અને આ યાત્રા સફળ થાય એના માટે.
નમસ્કાર. જે રીતે અમારા અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદે જે સરદાર સાહેબની એકતા યાત્રાનું આયોજન 150મી જન્મ જયંતિ અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે 6 વિધાનસભા સીટ ઉપર પદયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવશે, જેની વિગતવાર માહિતી અમારા આદરણીય શ્રી પ્રમુખ શ્રી દેવજીભાઈએ આપની સમક્ષ મૂકી છે. જે પ્રમાણે આખો દેશ એક ઉત્સાહમાં છે અને આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું વ્યક્તિત્વ, લોખંડી પુરુષ અને જેમનો અલગ જ પ્રકારે આપણે આજે એમને યાદ કરીએ છીએ, જેમણે 550થી વધારે રજવાડાઓને એકત્ર કરીને આજે એક અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. એવા અડગ અને લોખંડી પુરુષ જ્યારે સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમનું જે જન્મસ્થળ છે કરમસદ, કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આદરણીય શ્રી સરદાર સાહેબની આવેલી છે, ત્યાં પણ બીજા પાર્ટની અંદર 150 કિલોમીટરની યાત્રાનું આયોજન કેન્દ્ર અને અમારા સ્ટેટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી 150 કિલોમીટરની યાત્રા પણ સાથે ચાલશે.
એમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અન્ય રાજ્યોના સૌ મુખ્યમંત્રીશ્રીઓ, કેન્દ્રના મંત્રીઓ, સૌ આગેવાનો, મહંતો, સંતો અને સેલિબ્રિટી, આવા અનેક મહાનુભાવો અને મહાપુરુષો પણ આ યાત્રાની અંદર જોડાશે અને સરદાર સાહેબના માનમાં સાચા અર્થની અંદર જેમણે આ દેશને એક કરીને એકતાનો જે સંદેશો આપ્યો છે એ આવનારી પેઢી અને આપણે સૌ એમના જીવનમાંથી પ્રેરણા લઈએ એ પ્રકારે આ યાત્રાનું આયોજન આવનાર સમયમાં કરવામાં.